નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું સ્મિત કુમાર પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Smart Education YouTube channel. મિત્રો, આપણને ખ્યાલ છે કે જીએસઈઆરસી ડોટ ઇન બે હજાર ચોવીસની જે વેબસાઇટ છે એના ઉપર સરકારી માધ્યમિક અને ગ્રાન્ટીનેડ માધ્યમિકનું PML મુકાઈ ગયેલું છે. તો PML એટલે શું? તો આપણને ખ્યાલ છે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, જેની અંદર બે પ્રકારના પત્રક આપેલા છે, પત્રક એ અને પત્રક બી, અને આપણને એક પીએમએલની યાદી પણ આપવામાં આવેલી છે. તો જે લોકોના પીએમએલના પીએમએલના લિસ્ટની અંદર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં નામ છે એ લોકોને કોઈપણ પ્રકારનો વાંધા જેવું છે નહીં. પરંતુ આપણને પત્રક એ અને પત્રક બી એમ બે પ્રકારના અલગથી પત્રક આપવામાં આવેલા છે. જેમાં એક પત્રક છે, લગભગ એ પત્રક છે, બરાબર, એની અંદર રદ રદ કરેલી અરજીઓની જે વિગત છે આપવામાં આવેલી છે. તો જે પણ મિત્રોના નામ રદ કરેલી અરજીમાં છે એ ઉમેદવારોએ યોગ્ય આધાર પુરાવા લઈ અને સોળ જૂન બે હજાર પચીસના રોજ ડીઓ કચેરી જવાનું છે. જો તમે રૂબરૂ ના જઈ શકો તેમ હોય તો તમારો ઓથોરિટી લેટર છે એ આપી અને તમે કોઈપણ તમારા સગાવાલાને મોકલી શકો છો. અને જે ડીઓ કચેરી જવાનો જે સમય છે એ સાડા દસથી લઈ અને સાડા સવા છ સુધીનો ટાઈમ લગભગ છે. તો તમારે યોગ્ય સમયે જઈ અને સોળ તારીખે જવાનું છે, તમારે યોગ્ય આધાર પુરાવા આપવાના છે અને વાંધા અરજી છે, જો તમે એ તમે પ્રોસેસ નહીં કરો તો તમારું નામ શાળા સિલેક્શન વખતે અથવા પીએમએલમાં આવશે નહીં. પરંતુ જો તમને એવું લાગે છે કે હું ખોટો છું અથવા તો થાય એવું નથી, તો ખાલી ખોટો પ્રયાસ કરવાની જરૂર છે નહીં. અને જે લોકોના રદ થયેલા અરજીના નામ છે એ લોકોએ જ માત્ર જવાનું છે, અન્ય કોઈ ઉમેદવારો જવાની જરૂર છે નહીં. બીજી વસ્તુ, કેટલાક ઉમેદવારોના નામ છે એ જ્યારે આપણું શરૂઆતમાં જીએમએલ હતું એ સમયે જે મેરિટનો ક્રમ હતો અને હાલમાં જે પીએમએલમાં જે મેરિટનો ક્રમ છે એની અંદર અથવા તો ડીવી લિસ્ટમાં જે નામ નામ નંબર હતું આપણું, તો જે નંબર પર ડીવી લિસ્ટમાં હતું એના કરતાં હાલની અંદર જે નંબર છે એ બહુ બધો આગળ આવી ગયેલો છે અથવા તો બહુ બધો પાછળ જતો રહેલો છે. તો આવું શા માટે? તો મિત્રો, આની અંદર છે જગ્યાના ત્રણ ગણા મુજબ ઉમેદવારોની યાદી આપવામાં આવેલી છે. જેની અંદર ધારો કે હું ગણિત વિજ્ઞાનની વાત કરું છું ગ્રાન્ટેડ માટેની, તો શરૂઆતના જે નંબર હશે સમથિંગ પંદરસો ને તેતાલીસ, તો અંદાજે પાંચસો ને પંદર કે એટલી જગ્યાઓ છે, પાંચસો પચીસ પાંચસો પંદરની આસપાસ, એના ત્રણ ગણા કરું તો લગભગ પાંચસો ને પંદર જગ્યાઓ હોય તો કેટલા થાય? તો પંદરસો ને પિસ્તાલીસ સમથિંગ જગ્યાઓ થાય છે. તો એ લિસ્ટની અંદર પંદરસો ને તેતાલીસ સુધી છે એ બધા જ કહી શકાય કે તમામ કેટેગરીના ઉમેદવારો છે. તો આ થઈ ગઈ જનરલની જગ્યાઓ. ત્યારબાદ પંદરસો ને તેતાલીસ એટલે પંદરસો ને ચુમ્માલીસ પછીથી આ લોકોએ કેટેગરીની જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોની યાદી આપેલી છે અને શરૂઆત એસસીબીસી કેટેગરીથી કરેલો છે. ધારો કે એસસીબીસીની કેટેગરીની ત્રણસો જગ્યાઓ હોય તો એના ત્રણ ગણા એટલે ત્રણસો ગુણ્યા ત્રણ બરાબર નવસો થયા. તો પંદરસો ને તેતાલીસ પછીના જે નવસો ઉમેદવારો હશે એ માત્ર ને માત્ર એસસીબીસી કેટેગરીના હશે. હવે આ જે નંબરિંગ થયેલું છે એ માત્ર કેટેગરીના આધારે થયેલું છે, બરાબર છે. ત્યાર પછી એસસી કેટેગરી હોય, એસટી કેટેગરી હોય અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરી છે, તો જેમ જેમ કેટેગરી એક પૂરી થાય એમ એના ત્રણ ગણા ઉમેદવારોની યાદી છે આપવામાં આવેલી છે. એટલે જો તમે કેટેગરીની આખી યાદી શરૂ થાય એ પહેલાં જેટલા પણ નામ છે એ બધા ઓપનના ગણી લેવા, જનરલના ગણી લેવા, બરાબર છે. ત્યાં સુધી તમારો મેરિટ ક્રમ ઓકે છે, એમાં કોઈ વાંધો નથી, તમે મેરિટ ક્રમ ગણી શકો છો. પરંતુ જેવી કેટેગરીની જગ્યાઓ શરૂ થાય છે એટલે સિરિયલ નંબર પ્રમાણે તમારું ગોઠવાયેલું હશે. સિરિયલ નંબરમાં પણ મેરિટ નંબર તો છે જ, પરંતુ તમારી કેટેગરીમાં તમને જનરલની પૂરી થયા બાદ તમારો કેટેગરીમાં કયો કયો નામ છે, કયો ક્રમ ક્રમ છે, એના ઉપર તમારી વહેંચણી થવાની છે, બરાબર છે. બીજી વસ્તુ, સરકારી અને ગ્રાન્ટેડ બંનેની અંદર જેના નામ છે એની અંદર પણ જ્યારે શાળા પસંદગીની પ્રક્રિયા આવશે ત્યારે સરકારીની અંદર જે લોકોના ડીવી થયેલા છે એ તમામે તમામ ઉમેદવારોને જનરલની જગ્યાઓ અને પોતાની કેટેગરીની જગ્યાઓ બંનેનો શાળા પસંદગીની તક એમને મળવાની છે. પરંતુ અંડરલાઇન કરી દેજો કે પરંતુ ગ્રાન્ટેડ શાળાની શાળા પસંદગીની અંદર જે લોકોના નામ સિલેક્શન, તો બે પ્રકારની કેટેગરી હશે, એક પોતાની કેટેગરી કે જેમાં તમે ફોર્મ ભરેલું છે અને બીજું એ લોકો એલોટ કરશે, PML ટુ જ્યારે આવશે ત્યારે એ લોકો એલોટ કરશે, જેમાં લખેલું હશે સિલેક્શન કેટેગરી. જો તમારું સિલેક્શન કેટેગરીમાં ઓપન હશે તો જનરલ હશે તો તમને જનરલ અને કેટેગરી બંનેની શાળા પસંદગીની તક આપવામાં આવશે ગ્રાન્ટેડ માધ્યમિક શાળાની અંદર. પરંતુ જે ઉમેદવારોના સિલેક્શન કેટેગરીમાં પોતાની કેટેગરી જ લખેલી હશે તો એ ઉમેદવારોને માત્ર ને માત્ર પોતાની કેટેગરીની શાળા પસંદગી કરવા મળશે. હવે બીજી એક વસ્તુ, જે લોકો જે ઉમેદવારો છે કે જે ઓપનના મેરિટમાં આવે છે અને એમને તો જનરલ અને કેટેગરી બંનેની તક આપવામાં આવેલી છે, એ જનરલની કેટેગરીવાળા પોતાની કેટેગરીમાં શાળા પસંદગી કરે છે અને મેરિટ સારું હશે અને એમને શાળા ફાળવણી મળી જાય તો કેટેગરીવાળાને એટલો લોસ જશે, બરાબર છે. એ કેટેગરીની જગ્યા પર કેટેગરી જ વાળો જ આવવાનો છે ઉમેદવાર, પરંતુ જે હાલમાં જે પ્રોસેસ છે, પ્રક્રિયા જે ચેન્જ કરી છે એના કારણે જનરલવાળા કેટેગરીમાં જઈ શકશે, પણ જે કેટેગરીના છેલ્લા છે જેમનું મેરિટ ઓછું છે પણ નામ આવેલું છે એ લોકોને થોડીક આની અંદર નુકસાન જઈ શકે છે. તો બસ આ જ મહત્ત્વની વાત હતી. અને કેટલાકને હશે કે ભાઈ કેમ મેરિટનો ક્રમ આગો પાછો, તો તમે જ્યારે મેરિટની વાત કરો છો તો તમારા ડીવી લિસ્ટ પ્રમાણે અથવા તમે જેમ પહેલાં મેરિટ ક્રમ રાખેલો એની અંદર રદ થયેલી અરજી તમારાથી આગળની, આપણાથી આગળના નંબરવાળાની રદ થયેલી અરજી છે એ તમારે બાકાત કરી દેવાની, તો તમારો એટલો મેરિટ નંબર આગળ જ આવશે, એમાં કોઈ ફરક પડવાનો નથી. તો આશા રાખું છું કે તમને ખ્યાલ આવી જાય આવી ગયો હશે. તો તમારા મિત્રોને પણ વિડીયોની લિંક શેર કરજો. ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.